સાહેબ તથા ઝોન બે વિસ્તારના રાવપુરા નવાપુરા અકોટા ગોતરી અટલાદરા તથા જેપી રોડના પોલીસ ઇન્સ્પેક્ટરો દ્વારા ફેકલ્ટી ઓફ ટેકનોલોજી કલા ભવન ખાતે આવેલ ઓડિટોરિયમ હોલમાં આયોજન કરવામાં આવેલ જેમાં અલગ અલગ બેંકના મેનેજર દ્વારા સરકારની જુદી જુદી નાણાકીય યોજનાઓની માહિતી જાહેર જનતા સુધી પહોંચાડી ત્યારબાદ ઝોન બે વિસ્તારના પોલીસ સ્ટેશન રાવપુરા નવાપુરા અકોટા ગોતરી અટલાદરા તથા જેપી રોડ પોલીસ સ્ટેશનો દ્વારા ચોરી તથા ગુમ થયેલ સોનું ચાંદી વાહનો સાયબર ફ્રોડ રકમ તથા મોબાઈલ મળી કુલ કિંમત એકાવન લાખ

આઠ પંચાણું કિગ્રા ચાંદી ત્રણસો ગ્રામ સોનું એક્ટિવા ત્રણ રિક્ષા એક અને મોબાઈલ નંગ આઠ કુલ કિંમત ચોત્રીસ નવાપુરા પોલીસ સ્ટેશનમાં એકસો ગ્રામ સોનું એક સાયબર ફ્રોડ તથા મોબાઈલ નંગ પાંચ किमत तरण लाख चौरियासी हज़ार बसों अठार अकोटा पुलिस स्टेशन मोटरसाइकिल रोकड़ा तथा मोबाइल नंग तरह कीमत एक लाख तेसठ हज़ार त्र सौ अठ्यौतेर पुलिस स्टेशन सोनू तथा तो मोबाइल नंग एक छप्पन हज़ार अटलाद्रा पुलिस स्टेशन मोबाइल नंग नौ एक लाख छत्स हज़ार पांच सौ जेपी रोड पुलिस स्टेशन साइबर फोर तथा मोबाइल नंग बे नौ लाख हज़ार सौ तेतरीस कुल मुद्दा मल किमत एकवन लाख सित्योंतर हज़ार एक सौ मुद्दा પ્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બે લાયક દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો